દીકરાઓને પણ બદનામ કરવાનું આ કૃત્ય કરવાવાળો આ વિજય સુવાળા એ સમાજની એક સૌથી મોટી બદી છે. સમાજને ક્યાંક બદનામ કરી રહ્યો છે, તો આને નાતબાર મૂકવો જોઈએ અને આગળ આવવું જોઈએ.
નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, છેલ્લા થોડાક સમયથી ગુજરાતના જાણીતા ગાયક કલાકાર વિજય સુવાળાને લઈને થોડોક વિવાદ ચાલી રહ્યો છે. મિત્રો, એક કાર્યક્રમ દરમિયાન વિજય સુવાળાએ એક ગીત ગાયું હતું, જેને લઈને રબારી સમાજની લાગણી દુભાણી હતી. ત્યાર પછી વિજય સુવાળાએ રબારી સમાજની માફી પણ માંગી હતી, પરંતુ હજુ સુધી રબારી સમાજના ઘણા બધા લોકો વિજય સુવાળાને માફ કરવા તૈયાર નથી. તો મિત્રો, આ વિડીયોમાં આગળ તમે જોશો કે આ ભાઈ વિજય સુવાળાને લઈને શું કહી રહ્યા છે. તો ચાલો મિત્રો, આખો આ વિડીયો આપણે પહેલાં જોઈ લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
અત્યારે છેલ્લા 2-3 દિવસ
તો મિત્રો, આ વિડીયો તમે જોયો ને કે આ ભાઈ વિજય સુવાળા વિશે શું કહી રહ્યા છે. તો મિત્રો, વિજય સુવાળાએ એક કાર્યક્રમમાં એક ગીત ગાયું હતું, જેને લઈને ત્યાર પછી રબારી સમાજની લાગણી દુભાણી હતી, જેને લઈને ત્યાર પછી રબારી સમાજ દ્વારા વિજય સુવાળાનો વિરોધ કરવામાં આવ્યો હતો અને ત્યાર પછી વિજય સુવાળાએ રબારી સમાજની માફી પણ માંગી લીધી હતી. પરંતુ હજુ સુધી રબારી સમાજના કેટલાક લોકો વિજય સુવાળાને માફ કરવા માટે તૈયાર નથી. એમનું કહેવું છે કે વિજય સુવાળાને નાત બહાર કાઢવા જોઈએ એવું આ ભાઈ વિડીયોમાં કહી રહ્યા છે. તો મિત્રો, તમે આ વિડીયો વિશે શું કહેશો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.